હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી, જે તમે કોઈ દિવસ આ રેસીપી બનાવી પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય, તો એકદમ હેલ્ધી એવી આપણે આ રેસીપી બનાવવાના છીએ. તો આ રેસીપી બનાવવા માટે અહીંયા આપણે લીધેલું છે ટોફુ, એના પછી મસ્ત ફ્રેશ તાજી બ્રોકલી, ત્રણ ટાઈપના કેપ્સિકમ લીધેલા છે, કાંદા, ટમેટા, લીલી ડુંગળી અને સ્પેશિયલ અહીંયા આપણે બદામની જે રોટલી રેડીમેડ આવે તે આપણે લીધેલી છે અને બદામની રોટલીની રેસીપી ઓલરેડી આપણે શેર કરવાના છીએ. તો કોઈ દિવસ નહીં આ રેસીપી તમે બનાવી હોય તો એના માટે અહીંયા ત્રણ ટાઈપના કેપ્સિકમને કટ કરી લીધેલા, બ્રોકલી કટ કરી લીધેલી અને ટોફુ કટ કરી લીધેલું. એના પછી અહીંયા ડુંગળી, ટમેટા બધી વસ્તુને આપણે કટ કરીને રેડી કરી લીધા હતા. તો સૌથી પહેલાં આપણે એક પેનમાં થોડુંક એવું ઘી મૂકીશું. ઘીની વગર પણ તમે વેજીટેબલ્સ અને ટોફુને રોસ્ટ કરી શકો, પણ થોડુંક એવું ઘી લગાવીશું ને તો ટોફુ પેનમાં નહીં ચોટે. તો આપણે ઘી ગરમ થઈ જાય એટલે ટોફુ, ત્રણ ટાઈપના કેપ્સિકમ, કાંદા મૂકી દઈશું. અગર એક કેપ્સિકમથી પણ આપણે આ રેસીપી બનાવી શકીએ. મારી પાસે પડ્યા હતા એટલે મેં ત્રણેય અલગ અલગ ટાઈપના કેપ્સિકમ નાખેલા. તો કેપ્સિકમ, કાંદા, બ્રોકલી, ટોફુ બધી જ વસ્તુ નાખીને ઉપરથી સ્વાદ મુજબ મીઠું નાખીશું અને થોડોક મરીનો ભૂકો નાખીશું. અધકચરા જેવો મરીનો ભૂકો આપણે નાખેલો હતો. હવે આપણે હલકા ગોલ્ડન બ્રાઉન જેવા બધા વેજીટેબલ્સ અને ટોફુ થઈ જાય ત્યાં સુધી તેને સોટે કરી લઈશું. ગેસની ફ્લેમ થોડીક આપણે હાઈ રાખીશું, કેમ કે ટોફુ થોડુંક પાણીવાળું હોય ને તો હાઈ ફ્લેમ પરથી ફટાફટ ટોફુ તમારું રોસ્ટ થઈ જશે. તો આવી રીતના તમે હેલ્ધી સલાડ પણ બનાવી શકો છો. મતલબ ટોફુ અને વેજીટેબલ્સને થોડાક સોટે કરીને મસ્ત ખાવાની મજા પડી જશે. અગર ડાયટ કરતા હો કે તમને ડાયાબિટીસ હો, હેલ્ધી ખાવાનું મન થાય તો આવી રીતના તમે સલાડ બનાવી શકશો. પણ આજે આપણે સલાડ નથી બનાવવાના, એકદમ નવી રેસીપી આપણે આજે બનાવી રહ્યા છે. તો ઉપરથી મેં સ્પ્રિંગ ઓનિયન નાખી દીધેલા. હવે આ વેજીટેબલ્સને આ સાઈડ મૂકી દઈએ, ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવવાના છે. તો તેના માટે એક મિક્સરના કન્ટેનરમાં કટ કરેલો એક કાંદો નાખીશું, લસણ નાખીશું. કાંદો લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો. તો કાંદા લસણમાં થોડુંક પાણી નાખીને તેમની સ્મૂથ સી પ્યુરી આપણે બનાવીને રેડી કરી લઈએ. તો અહીંયા આપણી કાંદા અને લસણની પ્યુરી બની ગઈ. હવે કઢાઈમાં આપણે અડધી ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે કાંદા અને લસણની પ્યુરી બનાવી હતી તે આપણે એડ કરી દઈશું. હવે આપણે આ પ્યુરીને હલકી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ત્યાં સુધી સોતે કરી લઈશું. હવે આ સાઈડ કાંદાની પ્યુરી સોતે થઈ રહી છે ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણે ટમેટાની પ્યુરી બનાવી લઈએ. તો કાંદા લસણ ન ખાતા હોય તો ડાયરેક્ટલી તમારે ટમેટાની પ્યુરીને સોતે કરી લેવાની. હવે હલકી એવી હળદર આપણે આ પ્યુરીમાં એડ કરી દઈશું. હળદર નાખીને મિક્સ કરી લઈશું. ઉપરથી અડધીથી પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું.
લાલ મરચું પાવડર નાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો પ્યુરીને મિક્સ કરીને હવે આપણે જે ટમેટાની પ્યુરી બનાવી હતી ને તે એડ કરી દઈશું. ટમેટાની પ્યુરી નાખીને મિક્સ કરી લઈશું. ઉપરથી સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. તો જીરો ઓઇલમાં આપણે આ રેસીપી બનાવી શકીશું અને રિયલી આ રેસીપીની અંદર ભરપૂર પ્રોટીન, ફાઈબર બધી જ વસ્તુ તમને આમાં મળી જશે. તો અહીંયા આપણે ટમેટાની પ્યુરીને ચડવા દઈએ, ત્યાં સુધીમાં આપણે બનાવવાના છીએ કાજુની પ્યુરી.
Playing with my mind. Gotta
તો કાજુ આપણે મિક્સરના કન્ટેનરમાં એડ કરી દીધેલા, થોડુંક પાણી નાખીને તેમની સ્મૂધ એવી પ્યુરી આપણે બનાવી લઈશું.
And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home.
તો આ સાઈડ આપણે ટમેટાની પ્યુરીને જોઈ લઈએ, બે મિનિટ માટે ચડવા દીધી હતી. તો અહીંયા ટમેટાની પ્યુરી થોડીક ઘાટી થઈ જાય એટલે ઉપરથી આપણે અહીંયા રેડીમેડ પંજાબી મસાલો લીધેલો છે, મતલબ પંજાબી શાકનો મસાલો, તો જરૂરથી એડ કરજો, બહુ જ સરસ ટેસ્ટ આવશે. તો એક ચમચી જેટલો પંજાબી મસાલો નાખીને હવે આપણે જે કાજુની પ્યુરી બનાવી હતી ને તે એડ કરી દઈશું. કાજુની પ્યુરી નાખીને સરસ રીતે આ ગ્રેવીને મિક્સ કરી લઈશું. એકદમ હેલ્ધી એવી આ ગ્રેવી બની હતી. અગર તમારે આમાં જો ટોફુ સોટે કરીને નાખવું હોય ને તો એકદમ હેલ્ધી વાળું પંજાબી શાક બની જશે.
We started
તો અહીંયા આપણી સરસ મજાની ટેસ્ટી એવી ગ્રેવી બની ગઈ. વેજીટેબલ્સને પણ સોટે કરી લીધેલા, ગ્રેવી પણ બનાવી લીધેલી અને આપણે જે રેડીમેડ લીધી હતી બદામની રોટલી, તો બદામની રોટલી પણ આપણી રેડી છે. તો હવે આપણે બદામની રોટલી રેડીમેડ છે એટલે થોડીક તેને શેકી લઈશું, મતલબ પંદર સેકન્ડ માટે આ રોટલીને શેકી લેવાની છે. વધારે શેકીશું તો કડક જેવી થઈ જશે, એટલે એકદમ સોફ્ટ રહે એના માટે આપણે દસથી પંદર સેકન્ડમાં જ રોટલીને શેકી લેવાની, એટલા ટાઈમમાં જ રોટલીને શેકી લેવાની.
and fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to
તો અહીંયા આપણે બે રોલ બનાવવાના છે, તો તેના માટે બે બદામની રોટલીને શેકી લીધેલી. હવે આપણે આ રોટલીની અંદર નાખીશું ભરપૂર જે વેજીટેબલ્સને સોતે કર્યા હતા ને તે, મસ્ત ટેસ્ટી એવો રોલ બનશે. બે રોલ ખાઈ લેશો ને તો પેટ ભર્યું ભર્યું રહેશે. અને આ બધી વસ્તુ આપણે જે યુઝ કરી એકદમ હેલ્ધી એવી, અને આપણે કીટો ડાયટ રેસીપી પણ કહી શકીએ.
to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we
તો અહીંયા આપણો એક રોલ બની ગયો. આ રોલ એક બાઉલમાં મૂકી દઈશું. આવી જ રીતના બીજો રોલ આપણે બનાવી લઈશું.
now.
To where we started out.
તો બેવ રોલ આપણા બની ગયા. હવે ઉપરથી નાખીશું આપણે જે ગ્રેવી બનાવી હતી ને, મસ્ત ટેસ્ટી એવી ગ્રેવી બની હતી. તો આ ગ્રેવીની અંદર ઓલરેડી કાજુની પ્યુરી જાય ને તો બહુ જ ટેસ્ટી ગ્રેવી બનતી હોય છે અને તે પણ જીરો ઓઇલ કુકિંગમાં ફક્ત આપણે એક ચમચી જેટલું જ ઘી ટોટલ આ રેસીપીમાં એડ કરેલું છે. તો તમે જરૂરથી બનાવજો અને બધાને બહુ જ ભાવશે અને ખાવામાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી આ રેસીપી છે. હવે ઉપરથી વેજીટેબલ્સ આપણે થોડાક ગાર્નિશિંગ કરી લઈશું. તો અહીંયા આપણી સરસ મજાની એકદમ હેલ્ધી ડાયટ રેસીપી બનીને રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.